ચુડાનાં જોરાવરપરા બજારમાં નવનિર્માણાધીન રોડ પર અનેક અવરોધ અને અડચણનો સામનો કરી રહ્યા હતા. આખરે હવે ગટર લાઈનનું કામ બાકી હોય, જે બાબતે બંને તરફ રહેણાંકના મકાન ધારકોને અગાઉ રોડ પરના પાણી ઘરોમાં ઘૂસી જતા, જેના લીધે આક્રોશ વ્યાપી ગયો હતો. જે બાબતે અનેક રજૂઆતો બાદ રોડનું કામ હાથ ધરાયું હતું, જે અંતર્ગત પણ દરરોજ કોઈને કોઈ રીતે નાગરિકો સાથે મૌખિક અડચણો અંગે દલીલો થતી હતી. ત્યારબાદ રોડનું કામ પૂર્ણ થતાં સાઇટમાં ગટર લાઇન અંગે અનેક ઘરોના ઓટલા અને અન્ય દબાણ દૂર કરાતા અટવાયેલા કામ હવે અડચણોને સમજણ બાદ દૂર કરવામાં આવ્યા હતા. હવે અવરોધો વિના હાલ ગટર લાઇનનું કામ યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવ્યું છે, જે પૂર્ણ થતાં જોરાવરપરા બજારની અનેક સમસ્યાનો અંત આવશે અને લોકોની હાલાકી હલ થશે. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.